હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે નવી આગાહી કરતા જણાવ્યું હતું કે રાજસ્થાન આસપાસના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ ગુજરાતમાં તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. જોકે જ્યારે ચોથા અને પાંચમા દિવસે તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો થતાં લોકો અંગ દજાડતી ગરમીનો અનુભવ કરશે અને લોકોને કામ સિવાય બહાર આંટા ન મારવાની પણ સલાહ આપવામાં આવી છે. આગાહીમાં બનાસકાંઠા, અમદાવાદ, આણંદ તેમજ વડોદરામાં રાત્રિ દરમિયાન તાપમાનનો પારો વધશે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. જો છેલ્લા ચોવીસ કલાકના વાતાવરણની વાત કરીએ તો સૌથી વધુ તાપમાન ગાંધીનગર જિલ્લાનું ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી હતું, જ્યારે બીજા નંબરે અમદાવાદનું ઓગણચાલીસ પોઈન્ટ ઝીરો ડિગ્રી જોવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના ચાર જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ગરમીનો પારો વધવાની ચેતવણી બાદ લોકોને સાવચેત રહેવાનું પણ કહેવામાં આવ્યું છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.